જોડે રેજો રાજ.
નમસ્કાર મિત્રો, ચિત્રગીત ગુજરાતીમાં તમારું સ્વાગત છે. ચિત્રમાંથી સંગીત રજૂ કરાતું એટલે કે ચિત્રગીત. ગુજરાતી ફિલ્મ, ભજન, ગરબા, દોહા, છંદ, સંગીતમાંથી જે સૂર નીકળે છે અને એ સૂરનો અનેરો આનંદ માણવાનો હોય એને ચિત્રગીત કહેવામાં આવે છે. તો આજે આપણે ચિત્રગીતની અંદર સુંદર મજાનું ફિલ્મ ગીત રજૂ કરીશું. પહેલાંના ફિલ્મો ખૂબ જ સરસ મજાના 3-3 કલાકના હતા અને એ જોવાની ખૂબ જ મજા આવતી. આજે આપણે એક એવું ફિલ્મ ગીત, જ્યારે નરેશ કાનોડિયા ફિલ્મની અંદર એન્ટ્રી કરેલી ન હોય તો એ ગીત અને એ ફિલ્મ જોવાની અને રહસ્ય જાણવાની મજા ઓછી આવતી. કોઈ બી ફિલ્મની અંદર નરેશ કાનોડિયા હોય તો એ ફાઇટિંગવાળી ફિલ્મ ખૂબ જ જોવાની મજા આવતી. અત્યારે આપણી વચ્ચે નરેશ કાનોડિયા અને મહેશ કાનોડિયા રહ્યા નથી. મહેશ કાનોડિયાએ ગુજરાતી ફિલ્મની અંદર અનેક લેડીઝ જેન્ટ્સ રાગ કાઢેલા છે. તો આજે આપણે નરેશ કાનોડિયાનું ગીત ગાવું હોય જોડે રેજો રાજ, તો સાંભળો. નરેશ કાનોડિયાનું ફિલ્મ જોડે રેજો રાજ. પ્રથમ બંનેનો પ્રેમ ખૂબ જ સુંદર મજાનો હોય છે અને વિખવાદ અને ઈર્ષ્યાના કારણે પ્રેમી પંખીડા વિખોટા પડે છે, મૃત્યુના આરે આવી જાય છે. બંને પ્રેમી પંખીડા મૃત્યુને શરણે થાય છે. બીજા જન્મે બંને જણા અવતાર લહે છે અને બંને પોતાના ભૂતકાળના પ્રેમને યાદ કરે છે. અચાનક હરણી અને હરણાના અવતારમાં હરણી બની અને પોતાની પ્રેમિકા પ્રેમીને ઘણું બધું કહે છે, પણ પ્રેમીને યાદ આવતું નથી. ધીમે ધીમે યાદ આવે છે. બંનેનો ભૂતપૂર્વનો પ્રેમ ફરીવાર પાંગરે છે. એવું જ આ ફિલ્મ જોડે રેજો રાજ. એ જ ગીત આપણે મહેશ કાનોડિયાના અવાજમાં ગાવું હોય તો કેવું તે સાંભળો. જોડે રેજો રાજ.
જોડે રેજો રાજ, જોડે રેજો રાજ,
જોડે રે શુરા, જોડે રે શુરા,
જોડે રેજો રાજ, જોડે રેજો રાજ. ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચંદન ઢળે કે ના ઢળે, તમે જોડે રેજો રાજ, જોડે રેજો રાજ, જોડે રેજો રાજ.
અરે જોડે રે શુરાજ, જોડે રે શુરાજ, કે ભલે દિવસ ડૂગે કે ના ઉગે, ભલે સાંજ ઢળે કે ના ઢળે, જોડે રે શુરા.